નીણનો પૂળો મારી અહીંયા હે જ નહીં, નહીં કુટી હે તો હા પડે જ તે ને, પણ મોટું આવી ગયું.
ખાઈ લે, માથું અમુક કરીને ખાઈ લે.
સતીશ. ચાલો તારે આપણે હવે જઈએ ધંધુકા. તો ધંધુકા જઈને બતાવશું શું શું ખરીદી કરવી છે બધું. તો ચાલો હવે નીકળવીએ. હેલો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં દઈશો. નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. આજે આપણે જઈએ છીએ ધંધુકા. તો ધંધુકા ખરીદી કરશું ઉત્તરાયણની. તો આજે હોળાષ્ટ છે એટલે Holi છે આજે, અને કાલે છે ધૂળેટી. તો આજે ખરીદી કરી આવશું જઈને. તો ચાલો બના રહેજો બ્લોગમાં. કેમ સતીશ, શું લઈશો હવે?
કલર.
કલર? તો કલર ને એવું લેવાનું છે ને પિચકારી હે ને, પિચકારી કલર લેશે સતીશભાઈ. તો તારે શું લેવાનું? નિરાયલી
તો મૂંઝાવાનું ને એવું નહીં રાખવું.
કલર, નિરાયલી નહીં કલર લેવાનો છે. તારે શું લેવાનું?
કલર.
હે, તારે કલર? તો એ ઠેલો ભરે છે બધી વસ્તુ લેવા હાટું. તો એ બધી વસ્તુ લે છે. શું લેવાનું? તો કલર ને ધૂળેટી કાલે રોળ છે બધાય.
મજા છે.
તારે શું લેવાનું? હાલો, એને લેવાનું છે ઓલું શું કીધું, નામે ભૂલી ગયા.
મેકી વગર ખાવ.
ખાઈ લે, માથું અમુક કરીને ખાઈ લે.
જો આઈસ્ક્રીમ ખાય છે નિરાયલી સતીશ. બકાલો લે છે, તો બકાલો લે છે ખરીદીમાં. હા તો ભાઈ ફરતા હા બસ સ્ટેન્ડ નથી હવે દેખાય બસ.
ધંધુકાથી નીકળી ગયા છે બધી વસ્તુ લઈને. હવે કેમેરો ફેરવી નાખ્યો, વાયલો કરી નાખ્યો.
હેલો, તો
એમ નહીં, મોબાઈલ વાયા કરવા નહીં. કેટલો આવી ગયા સર્કલ લઈ લે, પછી કાપી નાખ, કટકો કરી નાખો.
બંધ કરી દો પછી.
સર્કલ દેખાય ને સરસ. જો રાણપુર સર્કલ ધંધુકા સર્કલ નું હે.
ખબર રેલવે
જો રેલગાડી જાય, જો રેલગાડી જાય, જો દેખાડે રેલગાડી, જો જો રેલ જાય.
રેલવે
હમ લો કાપી નાખ.
બંધ કરી દવા પછી.
હમ ચાલો મિત્રો, જઈએ છે ઘરે. ધંધુકાથી ખરીદી કરી લીધી છે, તો બધી ખરીદી પૂરી થઈ ગઈ છે. તો આપણે જઈશું અને રેલવે પણ આવી જશે. આપણે તો ગાડી છે એટલે કઈ ઉપાધિ છે નહીં. તો આપણે હવે જવા દઈએ સીધા ઘરે. ચાલુ હે ને છે તો ચાલુ. જો આ પુલ છે ધંધુકાનો, આપણે બધા જઈએ છીએ. તો જવા દઈએ હવે ઘરે. આપણે વસ્તુ લઈ લીધી કમ્પ્લીટ.
ગાડી તો ઉપડી જાય.
પુલ જો આ પુલ છે સરસ. જો તમે પુલ ઉપર જવા દે, ઊભી રે. હવે રેલવે સ્ટેશન છે. તો રેલવે સ્ટેશન પર ગાડી આવી ગઈ છે છ વાગ્યાની. હા, ક્યાં મોબાઈલ છે તારો? જો પુલ છે સરસ મજાનો. હા,
ડાળો ડાળો.
દેખાય દેખાય.
આ આવ્યો તો શું દેખાય? અરે આવ્યો તો ચોખ્ખું દેખાય.
જો પુલ આવી ગયો છે.
બે મિનિટ થવા આવી.
આમ રાખ તો લોકેશન સરસ આવે. હેઠળ અસલ આવે. નદી પાર.
કમળનો ક કબૂતરનો ક નો આવે. આ રહ્યો સર આરામ સરસ લોકેશન. આ નદી છે આગળ, કાળે નો દેખાય. જો આપણે પુલ ઉતરી છે અત્યારે અને જો આ બધું દેખાય ઘઉં ને એવું. પુલ ઉતરી જાય છે ને લીમડે વાળા કે પગી જાય છે. હવે જવા દેવી હવે ઘરે. ચાલો હવે નેક્સ્ટ ટાઈમ ઘરે જઈને બતાવશું શું શું વસ્તુ લાયા છે બધા. બન્યા રહેજો વિડીયોમાં, તો બન્યા રહેજો વિડીયોમાં. તો જઈએ છે હવે ઘરે અને ઘરે જઈને બતાવશું. એક જણો જો ગાડી દોરીને જાય છે, પેટ્રોલ અમારી ગોળે ખોટી રહ્યું લાગે છે, પણ આપણી પાસે છે નહીં. તો ચાલો blog કરવી પૂરું. હાલે. જો મિત્રો, આ છે બાટલા અને આ ફુગા લાયા છે અને આ બધું શું બીજું છે, આ બધી વસ્તુ છે. જો આ ખજૂર ને એવું છે આમાં, જો આ ખજૂર છે અને નાસ્તો છે, પાપડી, સિંગ, ડાળિયા, હમ બધી વસ્તુ છે. જો બિસ્કિટ, ભાખરી, આવું બધું લાયા છે આજે. આ ધાણી છે,
મને બધું દાળિયા ન લાયા, મોડા પેલા હળદર વાળું બધું લઈને આવ્યા.
એ લાયા ડાળી, હળદર લવાય ને ડાળિયા કયા લવાય તા?
મોળા લવાય, મોળા.
હે મોળા એ મળે જ છે, લઈ આવવાના. તો જો આવું બધું છે, આવો મિત્રો ખાવા. તો કેમ છો મિત્રો? આજે આપણે આવી ગયા છીએ ધંધુકાથી ખરીદી કરીને. તો ચાલો તમને દેખાડવી શું શું ખરીદી કરી છે. તો જો ખરીદીમાં આવું છે, બધું પિચકારી લીધી છે, ડબ્બા લાવ્યા છીએ, આમાં છે ખજૂર છે, બિસ્કિટ છે, બધું છે. ચાલો પછી દેખાડું. જો સતીશ લઈ ગયો છે ડબલ જોટા ભડાકા, ડબલ ભડાકા છે. જો તો ગોળા છે ઢૂ ઢૂ કરવા વાળા, ભૂકા બોલાવશે કાંઈ. જો અહીંથી દેખાય છે. તો જઈ જઈ છે Holi.
નીંદનો પૂળો ન લાય.
નીણનો પૂળો મારે અહીંયા છે જ નહીં, નહીં કુટી છે તો હા પડે જ તે ને, પણ મોટું આવી ગયું.
આ હળગે વાય.
ના આલે ના
હાલ.
ઓ ના ફરાય કા ઉપર.
Holi માણા જાય છે. પાછું આવે.
હાલો એને નથી જવું તો આવ્યો શું લેવા? મારે વાર લાગે.
તો બધા ફરી ગયા છે.
ભાઈ એમ ફરો એટલે બધા એમ ફરે, બસ કમ્પ્લીટ હવે.